નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કાશ્મીરના બડગામમાં એક મોટો અકસ્માત થયો છે, જેમાં શુક્રવારે બીએસએફના જવાનો ભરેલી બસ કાબુ બહાર નીકળી ગઈ અને ખાડામાં પડી ગઈ હતી. આ બસમાં કુલ 36 સૈનિકો હતા, જેમાંથી અત્યાર સુધીમાં 4 સૈનિકોના મોત થયા છે અને 28ને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ જ્યારે સૈનિકો ભરેલી બસ બડગામના બિલગામ પાસે પહોંચી ત્યારે બસના ડ્રાઈવરે અચાનક તેના પરથી કાબુ ગુમાવી દીધો હતો અને કહેવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરે બસને કાબૂમાં લેવાના પ્રયાસો ઘણા કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયો હતો અને બસ થોડી વાર માટે રોડ પર લટકતી રહી. જી હા મિત્રો, અને રસ્તાને કેટલાક ફૂટ નીચે ખાડામાં પડી ગઈ હતી. બસ જોરદાર અવાજ સાથે પથ્થરો સાથે અથડાઈ હતી, જેના કારણે બીએસએફના જવાનોને ઘણી ઈજા થઈ હતી. જોરદાર ધડાકા જેવો અવાજ સાંભળીને આસપાસના ગામડાના લોકો મદદ માટે અકસ્માત સ્થળે દોડી આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચીને બસમાંથી જવાનોને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.